ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન Pidilite સંસ્થા દ્વારા જે WaGaLe program શરૂ છે તેમાં હું મોટા ભામોદ્રા પે સેન્ટર શાળામાંથી શ્રી ગોહિલ ભીખુભાઈ પરસોત્તમભાઈ જે WaGaLe ક્લાસ હું ચલાવું છું. અહીં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરું છું અને મારી સાથે જે દીદી તરીકે જે કામ કરે છે તેમનું પણ સ્વાગત કરું છું. તો હવે આપણો મુખ્ય આશય શું છે કે બાળકને આવડતું જ નથી, એટલે કે આવા બાળકો, એટલે આવા બાળકોને આપણે એ જ નામ આપી શકીએ કે કાદવ કીચડની અંદર આ બાળક પડ્યો છે. એટલે કે કાદવમાં નથી પડ્યો, માનસિક રીતે એ કાદવ કીચડમાં છે, તેને કંઈ આવડતું નથી, એને મનમાં એવું છે કે મને આવડશે જ નહીં. હવે આવા બાળકને આપણે આંગળી પકડી બાવડું ઝાલી અને બહાર લાવવાના છે. પછી એનો જે મનમાં કાંઈ મેલ છે એ મેલ છે દૂર કરવાનો છે. તો આ મેલ દૂર કરવા માટે આપણે ઘણી બધી પદ્ધતિઓનો સહારો લેવો પડશે, હે પછી કોઈ રમતગમત દ્વારા શિક્ષણ આપવું પડશે. એટલે અમારી શાળામાં અમારા શિક્ષક દ્વારા આ WaGaLe પ્રોગ્રામના વારંવાર વખાણ કરે છે કે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા જે શિક્ષક મૂકેલા છે તે બહુ સારી બાબત છે અને બાળકો સારું શીખે પણ છે. હવે હું ગણિતની અંદર રમતગમત દ્વારા જ તે શિક્ષણ આપું છું. તો એમાં એવી રીતે રમતો, અવનવી રમતો છે, ઘણી બધી રમતો છે, પણ એમાંથી હું તમને એક જ રમત આપું છું કે મારી પાસે જે બાળકો છે એમાં હું બે ગ્રુપ કરું છું. બે ગ્રુપને સામા સામા ઊભા રાખી દઉં છું અને પછી વચ્ચે એક ગોળ રાઉન્ડ કરી અને વચ્ચે એક રૂમાલ મૂકી દઉં છું. હવે બે ગ્રુપ છે, હવે એક બંને ગ્રુપમાં 15 15 બાળકો હોય તો એ તમામ બાળકોના હું નંબર આપી દઉં છું. 15 બાળકો હોય, 15 બાળક આ બાજુ હોય, 15 બાળક આ બાજુ હોય, તો બધાને 1 2 3 4 5 એવી રીતે નંબર આપી દઉં છું. પછી હું જ્યારે એક નંબર કહું ત્યારે એક નંબરના જે બે સામે સામેની ટીમો છે એમાંથી એક નંબરનો બાળક છે એ વચ્ચે જે ગોળ રાઉન્ડ છે એમાં જે રૂમાલ પડ્યો છે એ રૂમાલ લેવા માટે ઝડપ કરશે. એટલે એ બાળકને ખબર પડશે કે મારો એક નંબર છે, એટલે એને એકડો આવડી ગયો. પછી બીજા બાળકને કોઈ 5 નંબર આપ્યો, કોઈ 10 નંબર, આવી રીતે તમે અંક શીખવાડી શકો છો. પછી તમારે કલમ ઘડીયો શીખવાડવો હોય તો એને કલમ ન આવડતો હોય તો બોર્ડ ઉપર તમે કને અનુલક્ષીને સાદા શબ્દો લખી શકો, કને અનુલક્ષીને સાદા શબ્દો લખી શકો અને પછી તમે એને કહો કે ભાઈ આમાં જેટલા શબ્દ લખેલા છે એમાં જે ક છે એને તારે ગોળ રાઉન્ડ કરવાનો છે. એટલે એને ખબર પડી ગઈ કે ક છે આને કહેવાય, એટલે બધા શબ્દોમાંથી એ ક છે એ શોધશે. આવી રીતે મૂળાક્ષરોનું જ્ઞાન આપી શકાય. પછી ઘણું બધું છે, બધું આવી જ ગયું છે, બીજું કાંઈ નથી કહેતો. અસ્તુ.